નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. તો સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચના લિંક રોડ ઉપરની ઝૂંપડપટ્ટીના યુવાન વિસ્તારની જ આદિવાસી સગીરા સાથે આચર્યું દુષ્કર્મ. ભોગ બનનારની માતા હોસ્પિટલમાં સારવાર હેઠળ હતી, તે દરમિયાન જ યુવાન સગીરાને ભગાડી રાજકોટ મોરબીમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું હોવાની નોંધાઈ ફરિયાદ. પોલીસે આરોપી અને ભોગ બનનારને ઝડપી પાડી મેડિકલ પરીક્ષણ કરાવ્યા. નર્મદા મૈયા બ્રિજ સુસાઇડ પોઈન્ટ બન્યો. નર્મદા મૈયા બ્રિજ ઉપર સતત બીજા દિવસે પણ યુવાને મોતની છલાંગ લગાવી. વિદ્યાર્થી નેતાએ પણ લોકોના જીવ બચાવવા માટે નર્મદા મૈયા બ્રિજની બંને તરફ નેટ લગાવવા કરી માંગ. ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખના નામ માટે પ્રદેશમાંથી કોથળામાંથી બલાડું નીકળ્યું હોય તેમ પ્રકાશ મોદીના નામથી ભરૂચ ભાજપના નેતાઓ અચંબામાં મુકાયા. અનેક નેતાઓના ચહેરા ઉપરનો નૂર ઉડ્યો. ભરૂચ કસક ગરનાળામાં સરકારી લક્ઝરી બસ ફસાઈ જતા વાહનોની જામી લાંબી કતાર. કસક ગરનાળાથી ભરૂચ રેલવે સ્ટેશન સર્કલ સુધી તો કસક ગરનાળાથી કસક સર્કલ સુધી વાહનોની જામી લાંબી કતાર.
અંકલેશ્વરમાં હની ટ્રેપમાં ફસાવાનું કાવતરા કરનારનો ભાંડો પોલીસે ફોડી કાર્યવાહી કરી છે.
સુરતના સરથાણા જકાતનાકા પાસે રહેતા મૂળ ગીર ગઢડાના રહીશ તેમજ જમીન દલાલોને વ્યવસાય કરતા પરસોત્તમભાઈ વાલજીભાઈ સુતરિયા નામના આધેડ વ્યક્તિ હની ટ્રેપની ચુંગલમાં ફસાયા હતા. એક મહિલા સહિત અન્ય બે ઈસમોએ તેઓને અંકલેશ્વરની હોટલમાં જમીનના સોદા માટે બોલાવી તેઓની મારપીટ કરી તેમજ બળજબરીપૂર્વક અપહરણ કરી ભરૂચ નજીક હાઈવે ઉપર નબીપુર પાસે ચપ્પુની અણીએ તેઓ પાસેથી ગૂગલ પે દ્વારા જુદા જુદા એકાઉન્ટમાં રૂપિયા ટ્રાન્સફર કરાવી તેમજ તેઓ પાસેથી બેંકના ત્રણ જેટલા ચેકો લખાવી અને એટીએમમાંથી રોકડ ઉપાડી કોઈને પણ કંઈ જાણ કરે છે તો જાનથી મારી નાખવાની ધમકી આપી પલાયન થઈ ગયા હતા. જોકે બાદમાં બનાવનો ભોગ બનનાર પરસોત્તમ વાલજીભાઈ સુતરિયાએ આ સમગ્ર ઘટના અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ કરતા પોલીસે ગંભીરતાપૂર્વક તપાસ હાથ ધરી ઠગ મહિલા પાયલ ભાવિન પટેલ રહે બગસરા અમરેલી તેમજ પાર્થ જીતેન્દ્ર ઠાકર રહે બગસરા અમરેલીને ઝડપી પાડ્યા હતા. જ્યારે તેઓનો અન્ય એક સાગરીત કમલેશ મહેતા રહે રાજકોટને વોન્ટેડ જાહેર કરી તેની શોધખોળ આરંભી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે ફરિયાદી સાથે આરોપી મહિલા પાયલ છેલ્લા ત્રણ મહિનાથી કામ કરતી હતી અને બાદમાં એક જમીનની ફાઇલ આપવા ફરિયાદીને અંકલેશ્વરમાં હોટલ મયુરમાં રૂમ બુક કરાવવા જણાવ્યું હતું. બાદમાં જ ત્રણેય આરોપીઓ અંકલેશ્વર આવ્યા હતા અને આરોપી મહિલા ફરિયાદી સાથે હોટલના રૂમમાં ગઈ હતી. બાદમાં જ પાર્થ ઠાકરને રૂમમાં ફાઇલ આપવાના બહાને બોલાવ્યો હતો. ત્યારે જ આરોપી પાર્થે ફરિયાદીને માથાના ભાગે કોઈ હથિયાર વડે માર મારી ફરિયાદીનું અપહરણ કરી નબીપુર તરફ લઈ ગયા હતા અને ત્યાં તેઓ પાસેથી ઓનલાઈન તેર હજાર પાંચસો અલગ અલગ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવ્યા હતા અને અંદાજે બેંકોના ત્રણ ચેકોમાં રૂપિયા સાત પોઈન્ટ પચાસ લાખ લખાવ્યા તેમજ એટીએમ કાર્ડ લઈ લીધું હતું. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે આ આરોપીઓની ભૂતકાળમાં અન્ય ઠેકાણે આવા કોઈ ગુના કર્યા છે કે કેમ તે દિશામાં તપાસનું ધમધમાટ શરૂ કર્યો છે.
અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં તારીખ છ ત્રણ બે હજાર પચીસના રોજ હની ટ્રેપિંગ, અપહરણ જેવા ગંભીર ગુનાનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં બનાવ એક ત્રણ બે હજાર પચીસના બનેલ હતો, જેમાં ફરિયાદી અને ભોગ બનનાર જે છે પરસોત્તમભાઈ વાલજીભાઈ સુતરિયા છે, તેમની સાથે આ બનાવ બનેલ હતો. જેમાં આરોપી જે છે એમાં કુલ ત્રણ આરોપીઓ છે, પાયલ ભાવિનભાઈ પટેલ, પાર્થ જીતેન્દ્ર ઠાકર તથા કમલેશ મહેતા. આ ત્રણ ઈસમો દ્વારા એક કાવતરાના ભાગરૂપે ફરિયાદીને યેનકેને રીતે બોલાવી હોટલમાં, મયુરા હોટલ જે છે ત્યાં બોલાવી, તેની તેને માર મારી, તેને પોતાની ગાડીમાં લઈ જઈ અને ચાર જેટલા ચેક સાઇન કરાવેલ તથા ગૂગલ પેથી કેટલાક પૈસા પણ એમના ખાતામાં ટ્રાન્સફર કરાવેલ અને અને તેને ગાડીમાં બેસાડી માર મારવામાં આવેલ અને તેને બદનામ કરી અને તેની વિરુદ્ધ આ પ્રકારના આરોપો લગાવી અને એને વિરુદ્ધ ખોટી ફરિયાદ કરવા માટેની ધમકી આપવામાં આવેલ. મુખ્ય મુદ્દો એવો છે કે પાયલબેન છેલ્લા ત્રણ મહિનાથી આ ફરિયાદીને ઓળખતા હતા, જમીનની ફાઇલ આપવા ફરિયાદી સાથે વાત કરતા હતા અને આ બહાને તેને હોટલમાં બોલાવ્યો હતો. ત્યારે કાવતરાના ભાગરૂપે પાર્થ ઠાકર અને કમલેશ મહેતા છે એ એમની ફોર વ્હીલર ગાડી લઈને આ હોટલ ઉપર આવેલા હતા. આ હોટલ ઉપર આવી અને પાર્થ ઠાકર અને છે ને હથિયાર કોઈ હથિયાર વડે માર મારી તે આ ફરિયાદીને અપહરણ કર્યું, ગાડીમાં બેસાડીને તેને લઈ ગયા હતા અને આગળ લઈ જઈ અને તેની પાસેથી આવી રીતે બળજબરીથી પૈસા ટ્રાન્સફર કરાવ્યા હતા અને ચેક લઈ લેવામાં આવ્યો હતા. આ બધી જ બાબતે આ ફરિયાદી છે એ શરૂઆતમાં ખૂબ જ ગભરાતા હતા, પરંતુ પોલીસના સપોર્ટથી આ ફરિયાદ લેવામાં આવેલ. તાત્કાલિક પેરેલલ ટીમો બનાવી અને આરોપીઓને પકડી પાડવામાં આવેલ, તેમની આગવી રીતે પૂછપરછ કરવામાં આવેલ અને તેમની પાસેથી આ ત્રણ ચેક તથા જે મોબાઈલ જે છે, જે બે મોબાઈલ છે, ગાડી જે છે જે આ ગુનાના કામે વાપરવામાં આવેલ છે તે પણ રિકવર કરવામાં આવેલ છે. આરોપી દ્વારા કબૂલાત પણ આપી દેવામાં આવેલ છે અને આ બાબતેની સઘન તપાસ ચાલુ છે.
અંકલેશ્વર નેશનલ હાઈવે અડતાલીસ પર મોતાલી પાટિયા નજીક મહિન્દ્રા બ્રોઝા ડમ્પર દહેજથી ઈંટો ભરી ઈંટો ભરેલી સુરત તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન જ જી જે સોળ એ ડબલ્યુ ઓગણચાલીસ દસ નંબરનું ડમ્પર પૂરપાટ ઝડપે અને ગફલતભરી રીતે હંકારતા સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દેતા વાહન ડિવાઈડર ઉપર ચડી સામેની તરફ આવતા ડમ્પર નંબર જી જે ત્રણ એટી આડત્રીસ ઓગણચાલીસ નંબરના સાથે ધડાકા સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ભરૂચ તરફથી આવતા ડમ્પર ચાલકને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. પોલીસે ફરિયાદ દાખલ કરી વધુ તપાસ આરંભી છે.
ભરૂચ કસક ગરનાળામાં સરકારી બસ ફસાઈ જતા વાહનોની લાંબી કતારો જામી હતી.
ભરૂચ જિલ્લામાં ટ્રાફિક જામની સમસ્યા માથાના દુખાવા સમાન બની રહી છે. કસક નાળું પણ સાંકડું બની જવા છતાં પણ ઘણા મોટા વાહનો પસાર થતા હોય છે અને મોટા વાહનો ફસાઈ જવાના કારણે સતત વાહનોની લાંબી કતાર જામી જતી હોય છે. આવી જ એક સરકારી લક્ઝરી બસ કસક ગરનાળામાં ફસાઈ જવાના કારણે ભરૂચમાં કસક ગરનાળાથી સ્ટેશન સર્કલ સુધી અને કસક ગરનાળાથી કસક સર્કલ સુધી વાહનોની લાંબી કતારો જામી ગઈ હતી. સતત ટ્રાફિક જામની સમસ્યા ઊભી થતાં ઇમરજન્સી વાહનો પણ ફસાયા હોવાની બૂમો ઉઠી હતી. ત્યારે ભારે ટ્રાફિક જામની સમસ્યાના કારણે વાહન ચાલકોથી માંડી રાહદારીઓ અને વેપારીઓ પણ ભારે પરેશાન બન્યા છે.
ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખના નામ માટે પ્રદેશમાંથી કોથળામાંથી બલાડો નીકળ્યું હોય તેમ પ્રકાશ મોદીના નામથી ભાજપના નેતાઓ અચંબામાં મુકાયા હતા.
ભરૂચ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ તરીકે પ્રકાશ મોદીનું નામ ખુલ્યું, જે અંગેની યાદી પણ લગભગ સવારથી જ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ હતી, જેના પગલે રાજકીય માહોલ પણ ગરમ બન્યો હતો. આ બાબતે પક્ષના નેતાઓને પૂછવામાં આવતા યાદી સત્તાવાર નથી તેમ કહી રાજકારણને વધુ ગરમ કર્યું હતું. પરંતુ સંધ્યાકાળના સમયે આખરે સત્તાવાર નામની જાહેરાત થતાં વાયરલ યાદીમાં પ્રકાશ મોદીનું જ નામ જાહેર કરાયું હોય, જે અંગે ભરૂચમાં ભાજપના સત્તા પક્ષના જિલ્લા પ્રમુખથી માંડી અન્ય નેતાઓને પૂછવામાં આવતા આ યાદી સત્તાવાર ન હોવાનું કહી વાયરલ યાદીને નકારી હતી. પરંતુ બપોર બાદ પ્રકાશ મોદીનું નામ જાહેર થતાં જ સત્તા પક્ષના ઘણા ભાજપના નેતાઓના મોતિયા મળી ગયા હોય તેવો અનુભવ કર્યો હતો અને પ્રોટોકોલ મુજબ તેમજ પરાણે સ્ટેજ ઉપર પહોંચીને પણ કેટલાય ભાજપના નેતાઓએ પ્રકાશ મોદીને ફુલહાર બુકે અર્પણ કરીને શુભેચ્છાઓ પાઠવવાની નોબત આવી હતી. છેલ્લા એકતાલીસ વર્ષથી ધારાસભ્ય માટે ઉમેદવારી કરી, અન્ય ઘણા હોદ્દા માટે ઉમેદવારી પણ કરી, પરંતુ પ્રકાશ મોદીને ભાજપ પ્રદેશમાંથી જ્યારે ફળ મળ્યું તો છપ્પડ ફાડીને ફળ મળ્યું હોય તેમ જિલ્લા પ્રમુખનું પદ મળતા જ તેઓ પણ ખુશખુશાલ જોવા મળ્યા હતા. સત્તાવાર જિલ્લા પ્રમુખ તરીકે નામ જાહેર થાય તે માટે આત્મીય સંસ્કાર હોલ ખાતે મોટા પ્રમાણમાં ભાજપ સંગઠનના હોદ્દેદારો એકત્ર થયા હતા અને આખરે સત્તાવાર પ્રકાશ મોદીના નામની જાહેરાત પોતાની જ સાથે ઘણા ભાજપના નેતાઓના ચહેરા ઉપર નૂર ઉડી ગયા હતા અને ઘણા લોકોએ તો વિલા મોઢે પરત ફરવું પડ્યું હતું. પરંતુ પ્રકાશ મોદી પણ એક પખડ રાજકીય નેતા છે અને ભાજપની દોડ સંભાળી શકે તેમ છે. ઘણા ભાજપના નેતાઓએ રાત્રે પોતાની સોશિયલ મીડિયાની એપોને પણ બ્લોક કરવાની નોબત આવી ગઈ હતી. તો કેટલાય નેતાઓએ તો નવનિયુક્ત પ્રમુખ સાથે ફોટા પડાવવા માટે પરાણે મુસ્કુરાહટ બતાવવી પડી હોય તેવા વીડિયો પણ ચર્ચાનું કેન્દ્ર બન્યા હતા. પ્રકાશ મોદી હવે ભાજપની જિલ્લાની બોડી કેવી રીતે નક્કી કરે છે, કેવા સક્ષમ રાજકીય નેતાઓને હોદ્દાઓ આપે છે, તેના ઉપર સૌ કોઈની નજર મંડળાઈ રહી છે.
હું પ્રકાશ મોદી, ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશે આજરોજ ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે મારી જે વરણી કરી છે એ બદલ પ્રદેશ સમિતિનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મને જે જવાબદારી સોંપવામાં આવેલી છે એને ખૂબ જ સુંદર રીતે હું સાર્થક કરીશ અને ભરૂચ શહેર અને જિલ્લાના વિકાસના કામો થાય અને પાર્ટીના નાનામાં નાના કાર્યકરનું પણ ધ્યાન રાખી અને કઈ રીતે એનો પણ ગ્રોથ વધે, કેમ કે સર જેમ આપના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કીધું છે, સૌનો સાથ સૌનો વિકાસ, તો આ રીતે હું તમામ જનતા સુધી પહોંચી અને સૌના સાથથી આ ભરૂચ શહેર અને જિલ્લાનો વિકાસ કરીશ. અને જે સંઘનું સૂત્ર છે, યાચી દેહી યાચી દોરા, આ જે શરીરે ભારત માતાને પરમ વૈભવ પર લઈ જવાય એ માટેના આપણો પ્રયત્ન માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનો જેમનો કાર્ય છે એમાં સાથ સહકાર ભરૂચ શહેર અને જિલ્લાનો પણ મળી રહે એ માટેનો હું પ્રયત્નશીલ રહીશ.
પ્રકાશભાઈ, તમે પ્રમુખ બનવાના છો, જિલ્લા પ્રમુખ બનવાના છો, ક્યારે તમને ખબર પડી? કેવી રીતે ખુશી વ્યક્ત કરી? સવારથી જ એક લિસ્ટ વાયરલ થયું હતું, ક્યાંક ને ક્યાંક લોકો કહે છે કે ના, આ ખોટું છે, તેવું છે, શું માનો છો?
હાજી, મને જયારે આ સવારના જોયું અમુક વોટ્સઅપમાં આ તે, તો પણ મને પણ કલ્પના નહીં હતી કે મારું નામ, કારણ કે અગાઉ પણ ઘણી વખત પ્રયત્ન કરેલા અલગ અલગ જવાબદારીઓ માટે, પરંતુ આપણું નામ નહીં આવ્યું તો આપણે નિરાશ થયા નહીં હતા. કેમ કે ગીતામાં કહ્યું છે, કર્મને અધિકારસ્તુ મા ફલેસુ કદાચન. એટલે આપણે કર્મ કર્યું, માંગણી કરેલી, ના મળ્યું તો કઈ નહીં, આપણે કોઈ અસંતોષ વ્યક્ત કર્યો નથી કે કઈ આછી પાણી કરી નથી કે કઈ બીજા સંગઠનમાં જતો રહો, કઈ ભાંગતોડ કર્યું, આવું આપણે કશું કર્યું નથી. પાર્ટીના વફાદાર રહી અને આજ દિન સુધી સતત એકતાલીસ વર્ષ સેવા કરી છે. અને જ્યારે આ નામ પ્રદેશ તરફથી મને છેલ્લે બાર વાગ્યાની આસપાસ સૂચના મળી એટલે મને થયું કે ભાઈ આ સાચું છે.
ભરૂચ નર્મદા મૈયા બ્રિજ ઉપર સતત બીજા દિવસે પણ યુવકે મોતની છલાંગ લગાવતા વિદ્યાર્થી નેતાએ નેટ લગાવવાની માંગ કરી છે.
ભરૂચ નર્મદા નદી પરના નર્મદા મૈયા બ્રિજ પરથી સતત બીજા દિવસે પણ એક યુવકે નર્મદા નદીમાં મોતની છલાંગ લગાવી છે. સ્થાનિક સામાજિક કાર્યકરો અને નાવિકોએ તાત્કાલિક બચાવ કામગીરી કરતા નર્મદા નદીમાં બહાર કાઢી સારવાર હેઠળ ખસેડવાની કવાયત કરી હતી. ભરૂચ નર્મદા નદીમાં ગતરોજ એક અજાણી મહિલાએ મોતની છલાંગ લગાવી હતી, જેમાં હજી તેનો કોઈ અતોપતો લાગ્યો નથી. ત્યાં જ વધુ એક ઈસમે પણ નર્મદા મૈયા બ્રિજ ઉપરથી મોતની છલાંગ લગાવી હતી. આ સમયે ત્યાં હાજર સ્થાનિક નાવિકો સેવાભાવી ગ્રુપના ટીના પટેલ, વસંત પટેલ અને સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીની મદદે તેને લાવી બચાવી લાવવામાં આવ્યો હતો. એકસો આઠ મારફતે સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, જેની જાણ પણ સ્થાનિક પોલીસને કરવામાં આવી હતી, જેના પગલે પોલીસે કાર્યવાહી કરી છે. પરંતુ નર્મદા મૈયા બ્રિજ સુસાઇડ પોઈન્ટ બની રહ્યો હોય, જેના કારણે લોકો નર્મદા મૈયા બ્રિજ ઉપરથી કૂદી આપઘાત ન કરે તે માટે પૂર્વ એનએસયુઆઈના પ્રમુખ તથા સામાજિક સેવક યોગી પટેલે પણ તંત્રને અહીંયા નેટની જાળી લગાવવાની માંગ પણ કરી છે.
ભરૂચ જિલ્લા સ્થિત નર્મદા નદી પર નર્મદા મૈયા બ્રિજ બાર જૂન બે હજાર એકવીસના રોજ પ્રજા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ત્યારથી જ આ બ્રિજ પર આત્મહત્યા, અકસ્માત જેવા અનિચ્છનીય બનાવો સતત બનતા રહે છે. કેટલાક લોકો આત્મહત્યા કરીને મૃત્યુ પામ્યા છે. આના અનુસંધાનની અંદર આઠ મહિના પહેલાં કલેક્ટરશ્રીને આવેદન રૂપે બ્રિજની બંને બાજુ જાળી લગાવવા માટે સૂચન કરવામાં આવ્યું હતું. એ આઠ મહિના બાદ પણ હજુ સુધી એને કંઈ કાર્ય કરવામાં નથી આવ્યું. આઠ મહિનાની અંદર પણ અસંખ્ય આત્મહત્યાના બનાવો રોજનો બરોજ બનતા રહે છે. આ માટે પ્રશાસનને માંગ કરવામાં આવે છે કે નર્મદા મૈયા બ્રિજને જે લાછન લાગી રહ્યું છે આત્મહત્યા માટે પ્રેરિત કરતું, એ લાછન દૂર કરવામાં આવે, તેમજ બંને બાજુ બ્રિજને જાળી લગાવવામાં આવે, જેથી આવા અનિચ્છનીય બનાવો બંધ થાય. ભરૂચ જિલ્લાના જ નહીં પરંતુ આજુબાજુના જિલ્લાના પણ અહીં આવીને આત્મહત્યા માટે પ્રેરિત કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક આ ભરૂચનું લાછન દૂર કરવા માટે પ્રશાસન ધ્યાન આપે અને બંને બાજુ જાળી લગાડવામાં તાત્કાલિક કાર્ય શરૂ કરે એ જ આશા છે.
ભરૂચમાં સાત માર્ચ જન ઔષધિ દિવસ નિમિત્તે વિશેષ જનજાગૃતિ કાર્યક્રમો યોજાયા હતા.
જન ઔષધિ વિશે જાગૃતિ ફેલાવવા માટે જન ઔષધિ દિવસ દર વર્ષે સાતમી માર્ચે ઉજવવામાં આવે છે. આ વખતે પણ દેશમાં સાતમો જન ઔષધિ દિવસ ઉજવવામાં આવ્યો હતો, જે અંતર્ગત ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જે એસ દુલેરા સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કેક કટિંગ કરી ઉજવણી કરવામાં આવી હતી, તો કર્મચારીઓનું વિશેષ સન્માન કરાયું હતું. તારીખ એકથી સાત માર્ચ દરમિયાન જન ઔષધિ સપ્તાહ તરીકે ઉજવાય છે, જે અંતર્ગત જનજાગૃતિના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય જન ઔષધિ પરિયોજનામાં કેન્દ્ર સરકારે ફ્રેન્ચાઇઝી મોડલ પણ અપનાવ્યું છે, જેમાં સંસ્થા અથવા તો વ્યક્તિગત ઉદ્યોગ સાહસિકો દ્વારા જન ઔષધિ કેન્દ્ર ખોલવામાં આવે છે, જેના ફળશ્રુતિ રૂપે છેલ્લા દસ વર્ષમાં કેન્દ્રોની સંખ્યામાં એકસો એંસી ગણો વધારો થયો છે અને વેચાણમાં પણ બસો ગણો વધારો થયો છે. વર્ષ બે હજાર ચૌદમાં માત્ર એંસી કેન્દ્રો હતા અને એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીની સ્થિતિએ સમગ્ર દેશમાં એક લાખ પચાસ હજાર જન ઔષધિ કેન્દ્રો અને પ્રાથમિક કૃષિ ધિરાણ સોસાયટી શ્રેણીમાં સાતસો ને ઓગણીસ જન ઔષધિ કેન્દ્રો કાર્યરત છે, જ્યારે ગુજરાતમાં સાતસો પચાસથી વધુ કેન્દ્રો સેવામાં કાર્યરત છે.
મારું નામ રૂહુલ અમીન પટેલ છે. હું પ્રધાનમંત્રી જનૌષધિ કેન્દ્રમાં ઝોનલ મેનેજર તરીકે કામ કરું છું. સાઉથ ઝોનમાં તેર સ્ટોર આપણા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા સંચાલિત કરવામાં આવે છે. એના ભાગ આપણે જનૌષધિના સપ્તાહના ભાગરૂપે આપણે સાતમી માર્ચે સાતમો એનિવર્સરી ઉજવી રહ્યા છે, જેનો આપણે ભરૂચ ખાતે એની ઉજવણી કરી છે. હવે એમાં જનૌષધિ કેન્દ્રમાં બધા આપણે જે સસ્તી દવા અને સારી ગુણવત્તાવાળી દવાઓ મળે છે, જેનો આપણે પ્રધાનમંત્રી મોદીજીનો આપણે આભાર માનીએ છીએ કે જેમના આ પ્રોજેક્ટના લીધે દરેક ગરીબ વ્યક્તિ સુધી એ દવા પહોંચી શકે ને ગરીબ દરેક ગરીબ વ્યક્તિ એનો લાભ લઈ શકે અને એનો આર્થિક રીતે બચત થાય. હવે જન ઔષધિ કેન્દ્રમાં બધી જ દવાઓ WHO GMP certified હોય છે, એનએબીએલ સર્ટિફિકેટ વાળી હોય છે, જે બધાને સસ્તી મળે છે ને બહારની દવાઓ કરતા સારી ગુણવત્તાવાળી દવાઓ મળે છે.
મારું નામ પ્રભાકર જાદવ છે. હું ભરૂચમાં રહું છું અને હું છેલ્લા ઘણા સમયથી અહીંયા દવા લઉં છું મારી, કારણ કે હું ડાયાબિટીસનો પેશન્ટ છું અને અહીંયા દવાઓ બધી સારી અને સસ્તી મળી રહે છે. અને માનનીય નરેન્દ્ર મોદી સાહેબનું જે વિઝન છે જન ઔષધિ કેન્દ્ર માટેનું, એ અહીંયા છેલ્લા સાત વર્ષથી ચાલી રહ્યું છે અને પચાસથી નેવું ટકા સુધીની તમને અહીંયા દવા સસ્તી મળી રહે છે. આપણે બજારમાં આપણે સો રૂપિયાની જે દવા હોય એ પંદરથી વીસ રૂપિયામાં મળી રહે અને એ જ ગુણવત્તાવાળી, એન્ટીબાયોટિક કરતાં જેનરિક ઔષધ પણ એટલું જ રિઝલ્ટ આપતી હોય છે આપણને.
ભરૂચના લિંક રોડ ઉપર ઝુંપડપટ્ટીનો યુવાન વિસ્તારની જ આદિવાસી સગીરા સાથે દુષ્કર્મ કરતા ફરિયાદ નોંધાઈ છે.
ફરિયાદીના પિતાએ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ આક્ષેપ કર્યા છે કે તેમની પત્ની બીમાર હોય, હોસ્પિટલમાં સારવાર હેઠળ હોય તે દરમિયાન બે માર્ચના રોજથી ઘરેથી તેમની સગીર વયની દીકરી ગુમ હોય તે અંગેની જાણ તેમની મોટી દીકરીએ ફરિયાદીને કરી હોય, જેના પગલે ફરિયાદીએ સગા સંબંધીઓને ત્યાં શોધખોળ કરી હતી, પરંતુ નહીં મળી આવતા પાડોશમાં જ રહેતો અલ્પેશ ધીરુભાઈ ચારોલિયા ઉંમર વર્ષ પચીસ નાઓ પણ ઘરમાંથી ગુમ હોય અને તેઓ ભગાડી ગયા હોવાની શંકાએ ફરિયાદ નોંધાવતા પોલીસે આખરે સગીરાના પિતાની ફરિયાદના આધારે સગીરાને ભગાડી જનારની શોધખોળ કરતા આખરે બંને રાજકોટ મોરબીથી મળી આવતા સગીરા સાથે અલ્પેશ ચારોલિયાએ દુષ્કર્મ આચર્યું હોય તેવી પ્રાથમિક માહિતી મળતા પોલીસે આરોપી સામે વધુ દુષ્કર્મ અને પોક્સોની તથા એટ્રોસિટીની કલમનો ઉમેરો કરવા સાથે બંનેના મેડિકલ પરીક્ષણ કરાવવાની કવાયત કરી છે.
અંતમાં ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચના લિંક રોડ ઉપરની ઝૂંપડપટ્ટીના યુવાન વિસ્તારની જ આદિવાસી સગીરા સાથે આચર્યું દુષ્કર્મ. ભોગ બનનારની માતા હોસ્પિટલમાં સારવાર હેઠળ હતી તે દરમિયાન જ યુવાન સગીરાને ભગાડી રાજકોટ મોરબીમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું હોવાની નોંધાઈ ફરિયાદ. પોલીસે આરોપી અને ભોગ બનનારને ઝડપી પાડી મેડિકલ પરીક્ષણ કરાવ્યા. નર્મદા મૈયા બ્રિજ સુસાઇડ પોઈન્ટ બન્યો. નર્મદા મૈયા બ્રિજ પર સતત બીજા દિવસે પણ યુવાને મોતની છલાંગ લગાવી. વિદ્યાર્થી નેતાએ પણ લોકોના જીવ બચાવવા માટે નર્મદા મૈયા બ્રિજની બંને તરફ નેટ લગાવવા કરી માંગ. ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખના નામ માટે પ્રદેશમાંથી કોથળામાંથી બલાડું નીકળ્યું હોય તેમ પ્રકાશ મોદીના નામથી ભરૂચ ભાજપના નેતાઓ અચંબામાં મુકાયા. અનેક નેતાઓના ચહેરા ઉપરનો નૂર ઉડ્યો. ભરૂચ કસક ગરનાળામાં સરકારી લક્ઝરી બસ ફસાઈ જતા વાહનોની જામી લાંબી કતાર. કસક ગરનાળાથી ભરૂચ રેલવે સ્ટેશન સર્કલ સુધી તો કસક ગરનાળાથી કસક સર્કલ સુધી વાહનોની જામી લાંબી કતાર.
તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.